Vadodara શહેરના નવનિયુક્ત જિલ્લા કલેક્ટર બી.એ.શાહે વિધિવત ચાર્જ સંભાળ્યો. vadodara માં નવનિયુક્ત જિલ્લા કલેક્ટર તરીકે બી.એ.શાહે વિધિવત ચાર્જ સંભાળ્યો છે. જિલ્લા કલેક્ટરની મુખ્યમંત્રી કાર્યાલયમાં ખાસ ફરજ પરના અધિકારી તરીકે બદલી થઈ હતી. હરણી બોટ દુર્ઘટનાની તપાસનો રિપોર્ટ સોંપ્યા બાદ જિલ્લા કલેક્ટર અતુલ ગોરે ચાર્જ છોડ્યો હતો. જામનગર જિલ્લા કલેક્ટર પદે બી.એ. શાહે ફરજ બજાવી હતી, જ્યારે vadodaraમાં નવનિયુક્ત જિલ્લા કલેક્ટર તરીકે બી.એ. શાહે આજે વિધિવત ચાર્જ સંભાળ્યો હતો.
બસ, જે રીતે અગાઉના કલેક્ટરશ્રીએ જિલ્લાના વિકાસ માટે જે કોઈ પણ પ્રયત્નો કર્યા છે એને આપણે આગળ ધપાવીશું અને નિયમની મર્યાદામાં જે પણ શ્રેષ્ઠ આપણે આપી શકીએ પબ્લિકને એ આપવાનો આપણો પ્રયાસ રહેશે. ખાસ કરીને સેવાકીય બાબતો અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર રિલેટેડ જે રેવન્યુ એડમિનિસ્ટ્રેશને જે સપોર્ટ કરવાનું એ.
સર, કોઈ ખાસ એક્શન પ્લાન કે અગાઉની જગ્યાએ કોઈ આપણે ઇમ્પ્લિમેન્ટ કર્યું હોય, vadodaraમાં ઇમ્પ્લિમેન્ટેશનનો કોઈ વિચાર કે એવું?
ઇમ્પ્લિમેન્ટેશનમાં એક તો સુમોટો વારસાઈની ઝુંબેશ અગાઉ જિલ્લાઓમાં મેં કરેલી હતી કે જે છેલ્લા માનો કે 2010થી શરૂ કરીને 2020ની વચ્ચે જે પણ ડેથ થયા હોય એનો ડેટા કાઢી અને એમાંથી જે વારસાઈ ના થઈ હોય તો એને જે કહેવાય ડોર સ્ટેપ સુધી જઈને એના કોઈ વારસદાર હોય અને એને સમજાવીને સંમત કરીને એની વારસાઈ એન્ટ્રી પડાવવી.
Yes sir. Hmm hmm hmm. Okay.
એ સિવાય તો એવું છે કે સરકારી જમીનો સરકારી પ્રોજેક્ટ માટે કે જ્યાં અડચણો આવતી હોય કે જે અટકેલું હોય વિવિધ ડિપાર્ટમેન્ટને, તો એ પણ શક્ય એટલું જલ્દી એક ફેસિલિટેટર તરીકે કે જેના કારણે જમીન ઝડપથી મળી શકે તો પ્રોજેક્ટ બધા આગળ વધી શકે સરકારી.
Okay sir, thank you sir.
મંગળ લાગે.